ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પાર્ટ એમાં MCQ માં આવતો 4 માર્ક્સનો ટેક્સ્ટબુકને આધારે એક મહત્વનો ટોપિક એટલે કે એપ્રોપ્રાઇટ આન્સર, જેનો પાર્ટ નંબર 4 ડિસ્કસ કરીશું આજે. પણ એની પહેલા તમારે પાર્ટ 1, 2, 3 જોવાના બાકી હોય તો ખાસ જોજો, કારણ આ ટોપિક એવો છે જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલો જ તમને કોન્ફિડન્સ આવશે. તો ચાલો મસ્ત મજાની પ્રેક્ટિસ કરીએ આજના વિડીયોમાં. પહેલો સવાલ, Walt said change your bicycle to a bicycle because. ચલો આનો મતલબ વોટ યુનિટ નંબર 2 માં શું કહેવા માંગે છે, શાંતિથી ચારે વાક્યોને વાંચીએ અને જવાબ મેળવીએ. Every kid must have a bicycle, આવો સેન્સ કહે છે? નહીં. Every kid isn't fortunate enough to have a bicycle of his own. Yes, જવાબ મળી ગયો. દરેક બાળકના નસીબમાં સાયકલ પોતાની હોય એવા નસીબદાર હોતા નથી, આવું વોલ્ટ ડિઝની કહેવા માંગે છે. મતલબ ઓપ્શન બી તમારો બનશે answer. Next second, Susan run away with her youngest child. જોઈએ ચાર ઓપ્શન આધારે કયો જવાબ લેવો. Because she favored freedom for women. ચલો સ્ત્રીઓ માટે એ સ્વતંત્રતાની આશા રાખતી હતી, ફેવર કરતી હતી, આવું કહેવાય નહીં. Because Dumont began to show reluctance. તો તમને આ પ્રકારના જવાબ માટે ટેક્સ્ટબુકનો ભાષાંતર, ટેક્સ્ટબુકનો સેન્સ ખબર હોય તો તમે જવાબ મેળવી શકો. યસ, જે ડ્યુમોન્ટ છે એ આનાકાની કરતો હતો. મુક્તિ ધારો અમલમાં આવી ગયો જેમાં ગુલામોને મુક્ત કરવાની વાત હતી, પણ ડ્યુમન્ટે સુઝન ટોટ્સને ના પાડી, જેના હિસાબે સૌથી જે નાનું બાળક હતું એ લઈને સુઝનર ભાગી ગઈ. યસ, રન અવે થઈ ગઈ. તો પ્રોપર સેન્સ મને ઓપ્શન બી માં દેખાય છે. વન્સ અગેન ઓપ્શન બી તમારો બનશે answer. Next third, whom should the customer love first to solve error 412? ચલો જે 412 એરર આવે છે એ સોલ્વ કરવા માટે કસ્ટમરે કોને પ્રેમ કરવો જોઈએ? ચલો, she should love her parents, આવી તો વાત ક્યાંય છે જ નહીં. She should love her computer, આવી ક્યાંય વાત ટેક્સ્ટબુકમાં નથી. She should love the God, ભગવાનને પ્રેમ કરવો જોઈએ, આવી ક્યાંય વાત નથી. She should love herself, પોતાની જાતને પ્રેમ કરવો જોઈએ. Yes, option D is the right answer. તો મિત્રો એપ્રોપ્રાઇટ આન્સરમાં મેક્સિમમ પ્રેક્ટિસ કરવાથી અને જેટલું તમારી ટેક્સ્ટબુક પર પકડ સારી એટલું જ તમે આમાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવી શકો. પ્રેઝન્ટેશન સારું લાગતું હોય, મેથડ સારી લાગતી હોય તો ખાસ વિડીયોને લાઈક કરજો. Next fourth, the most useful blessing conferred on mankind by a benign providence is the. લગભગ વાંચીને ખ્યાલ આવી ગયો છે, યુનિટ નંબર 9 ની અંદર આ આવે છે કે ભગવાને બહુ બધા આપને આશીર્વાદ આપ્યા, પણ એ બધા આશીર્વાદમાં એક મહત્વનો આશીર્વાદ એટલે કે માથાનો દુખાવો. Yes, headache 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 headache. Option A is the right answer. Yes. Next fifth, to study with concentration we need ખાલી જગ્યા એબિલિટી. ચલો વાંચ્યા વગર ખ્યાલ આવી જવો જોઈએ કે તમારે એકાગ્રતાથી અભ્યાસ કરવો હોય તો તમારે કઈ ક્ષમતાની જરૂર પડે?
માનસિક ક્ષમતાની. Yes, mental ability. Yes, એકાગ્રતાથી અભ્યાસ કરવા માટે આપણને જરૂર પડે છે માનસિક ability, mental ability. Next, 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 sixth. What is the first step to anticipating success exercise? ચલો, સફળતાની ધારણા કરવા માટેનું પહેલું સ્ટેપ શું છે? લગભગ બધાને આવડી જાય એવું હશે. Yes, bend back with your arm support. નથી એવું. બેન્ડ your ની, તમારા ઘૂંટણથી બેન્ડ થાવ નહીં. Settle back in a chair and close your eyes. Yes, ખુરશીમાં ઢળી જાઓ અને તમારી આંખો બંધ કરો. Option C is the right answer. Next, seventh. Mrs White wanted to ખાલી જગ્યા એઝ હર સેકન્ડ વિશ. ચલો, સેકન્ડ વિશ શું હતી? લગભગ તમને ઓપ્શન જોયા પહેલા ખ્યાલ આવી જવો જોઈએ અને ખાસ કરીને મિસિસ વ્હાઇટની વાત છે. યસ, મિસિસ ધોળી, શ્રીમતી ધોળી, એની તો ઈચ્છા શું હતી? મારો છોકરો પાછો જીવિત થાય, હર્બર્ટ જીવિત થાય એવી ઈચ્છા હતી. See her son alive, see Mr. Morris, see the power of the paw, test it on herself. Yes, અહીંયા છે, એનો પોતાનો પુત્ર હર્બર્ટ જીવિત થવો જોઈએ. આ સેકન્ડ વિશ હતી જે મિસિસ વ્હાઇટે, મિસિસ ધોળીએ મગાવી હતી મિસિસ ધોળા પાસે, હે મિસ્ટર ધોળા પાસે. Next, 8. Who was suffering from a sort of dissociative personality disorder? લગભગ જોઈને બધા ખ્યાલ આવી જવો જોઈએ. ના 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 ના, પણ ઓપ્શનમાં નાના ક્યાંય છે નહીં, તો તમને આ સેન્સ ખબર હોવી જોઈએ કે નેરેટર છે એના ગ્રાન્ડ ફાધર, એટલે નાનાની જ વાત છે ભાઈ. Option D is the right answer. Yes, સાથે સાથે મિત્રો, આ બીમારી પણ ખાસ મગજમાં રાખજો, ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર તમને ઘણીવાર ઘણી જગ્યાએ પૂછાઈ શકે. Next, 9. Freedom implies great intelligence. ટેક્સ્ટબુકમાં તમારું ધ્યાન તરત તમને ખ્યાલ આવી જવો જોઈએ. Freedom implies great intelligence. Yes, અહીંયા આપ્યું છે રિયલ ઇન્ટેલિજન્સ. યસ, બાકી કોઈ ભાવ સેટ થયો છે નહીં ભાઈ. Option A is the right answer. Next, 10th. What had an extraordinary ability to add an extra stroke of? Yes, લગભગ જોઈને બધાને ખ્યાલ આવી જવો જોઈએ. ઇમેજિનેશન, કલ્પના શક્તિનો કોઈ પણ વાર્તા કે વિચારોમાં એક્સ્ટ્રા લસરકો નાખે, સ્ટ્રોક નાખે અને એનામાં આ એક અસાધારણ અદ્વિતીય ક્ષમતા હતી. યસ, તો વાંચો ને ત્યાં જ તમને અમુક અમુક શબ્દો તો ક્લિક થઈ જવા જોઈએ, એવા લેવલની મહેનત કરી લેવાની છે. ચલો, હવે આ ટોપિકમાં આટલા બધા વાક્યો પ્રેક્ટિસ કર્યા પછી કોન્ફિડન્સ આવતો હોય કે 4 માંથી 4 માર્ક્સ પાક્કા, તો લખો કમેન્ટ સેક્શનમાં "I can do it, I can do it, I can do it, I can do it." અને તમારું MCQ માં સપનું સાકાર કરવા માટે, આખા અંગ્રેજી પેપરનું સપનું સાકાર કરવા માટે તમારા માટે મેં મસ્ત મજાના પ્લેલિસ્ટ બનાવેલા છે. આકર્ષક ડિઝાઇનથી, મસ્ત મજાના પ્રેઝન્ટેશનથી, અલગ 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 બધા ટોપિક તો ખાસ યુટ્યુબ પર હોવાથી ફ્રીમાં છે. તમે બધા વિડીયોઝ એન્જોય કરીને વિજ્ઞાન પ્રવાહમાં રહીને પણ એક સારો કોન્ફિડન્સ અંગ્રેજીમાં મેળવી શકો અને મેળવી જ લેજો, હા ને? Yes, next, 11th.
Since long when have followed the people having. ચલો, શું લખીશું આપણે? Knowledge and pride, wealth and power, honesty and pride, health and wealth. આમાં વિદ્યાર્થીઓ અટવાઈ શકે, પણ હેલન કેલર દ્વારા બોલાયેલું વાક્ય કે વર્ષોથી લોકોએ આંધળી, યસ, પાવર અને સંપત્તિને જ લોકોને ફોલો કરેલી છે. જે લોકો પાસે પાવર છે, સંપત્તિ છે, એને જ ફોલો કરેલા છે. Yes, next, next, next. The better you deal with ખાલી જગ્યા, the less your mental capacity will be affected. શાંતિથી વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જવો જોઈએ. The better you deal with stress, જેટલું તમે સ્ટ્રેસ સાથે સારું ડીલ કરશો એટલે તમારી માનસિક ક્ષમતા પર ઓછી અસર થશે. યસ, તો અહીંયા option C is the right answer. તો ઘણા જવાબ તમને યાદ રહી જવા જોઈએ, કેમ કે ક્યાંક ને ક્યાંક શોર્ટ નોટમાં પણ કામમાં આવતા હોય છે, ક્યાંક ને ક્યાંક ટાઇટલ રીડમાં પણ કામમાં આવતા હોય છે, એટલે ક્યારેક એવા લેવલની મહેનત પણ કરી લેવાની. Next 14. Among ants no one is allowed to be ખાલી જગ્યા. ચલો, કીડીઓમાં કોઈને પણ ખાલી જગ્યા રહેવા દેવામાં આવતી નહીં. શું? આળસુ. યસ, કોઈને આળસુ રહેવા દેવામાં આવતી નહીં, આવું તમારા સિલેબસમાં છે. અને આળસુ મતલબ ઇન્ડોલેન્ટ. બધી જ કીડીઓ કામ કરે પોતાના ભાગે જે કાંઈ હોય ને, કોઈ આળસુ રહે નહીં, એના માળામાં પૂરું ધ્યાન રાખવામાં આવે. આવી એક લાઈન તમારા સિલેબસમાં છે ને? યસ. નેક્સ્ટ 15. ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા must be reduce at first. Green ચાર્ટરમાં આ વાત આવે છે. કાર્બન ડાયોક્સાઇડ, યસ, અને કાર્બનની ફૂટપ્રિન્ટ, યસ, એને સૌથી પહેલા ઘટાડવી પડે મારા ભાઈ. યસ, આવું તમારા સિલેબસમાં સાયન્સ છે. ચલો, મજા આવે છે? મજા આવે છે. તો વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીનું ટેન્શન હળવું કરવા માટેનો મસ્ત મજાનો કોર્સ આઈએમપી બેચ. ભલે તમે આખું વર્ષ દરમિયાન ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીમાં તડામાર તૈયારી કરી, વિજ્ઞાન પ્રવાહના હોવાને લીધે અંગ્રેજીમાં સમય નથી મળ્યો, કોઈ જ વાંધો નહીં, પણ પ્રોપર પ્લાનિંગ સ્ટ્રેટેજી સાથે તૈયાર છે આઈએમપી બેચ. આને સાથે સાથે બીજો એક કોર્સ, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ જે ખાસ સોલ્વ કરવા જોઈએ તો વિથ સોલ્યુશન કલરફુલ ડિઝાઇનમાં પીડીએફ સાથે પણ અવેલેબલ છે. બંને કોર્સ તમને મળશે English with Ketan Chotaliya application પર. ખાસ ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોર પરથી, English with Ketan Chotaliya. Next, at first the love program is set up to run on ખાલી જગ્યા હાર્ટ્સ, એક્સટર્નલ હાર્ટ. આવું તમારા સિલેબસમાં છે. યસ, બાહ્ય હાર્ટ પર ચાલવા માટે પ્રોગ્રામ ગોઠવાઈ ગયો છે. યસ, બાહ્ય heart, external heart. Next 17. ખાલી જગ્યા નેવર ચેન્જ વોટ. કોમર્સ વાળાના ટ્રુ ફોલ્સમાં ઢગલા બંધવાર પૂછાઈ ગયું. સફળ ત્યારે ક્યારે વોટને બદલો નહીં. Yes, success never change what. આવું તમારા ટેક્સ્ટબુકમાં વાક્ય આપ્યું છે. યસ, મસ્ત મજાનો વ્યક્તિ સફળતા મળ્યા પછી કોઈ ડિફરન્સ નહીં, પહેલા હતો એવો ને પછી હતો એવો, સેમ ટુ સેમ. બાકી આપણે હોય તો ભૂક્કા કાઢી નાખીએ ભાઈ. યસ, પણ વોટ નહીં, ક્યારેય સફળતાની અસર એના માઇન્ડ પર થઈ નહીં. નેક્સ્ટ 18, the frantic thought ખાલી જગ્યા અવર એનર્જી. ચલો, જે બેબાકળા વિચારો છે, આવેશવાળા વિચારો છે, એ તમારી શક્તિ કેવી કરે? નબળી કરે. નબળી માટેનો શબ્દ ટેક્સ્ટબુકમાં છે વિકાન, વિકાન, વિકાન. ગાંડા વિચારો, બેબાકડા આવેશવાળા વિચારો તમારી શક્તિને નબળી પાડે. સાચી વાત છે ને? યસ, 100% સાચી વાત છે. એટલે એવા વિચાર નહીં કરવાના. When did Sojourner Truth pass away? ટેક્સ્ટબુકના paragraph પરથી સવાલ જવાબ માટે પણ કામનો, ખાસ મગજમાં છાપી દેજો. 26 નવેમ્બર 1883 માં આ મુદ્દો આવશે. 26 નવેમ્બર 1883. પેરેગ્રાફ પરથી સવાલ જવાબ માટે તો આસાન થઈ જાય, કેમ કે સામે પેરેગ્રાફ હોય, પણ આવી રીતે ઓપ્શન સ્વરૂપે આવે ને ત્યારે તમને ક્લિયર કટ યાદ હોવું જોઈએ. 26 નવેમ્બર 1883. યસ, 1883માં આપણે વર્લ્ડ કપ જીતતા હતા. યસ, જો કે વર્ષ બધામાં આપેલું જ છે, એટલે સાથે સાથે તમારે ડેટ અને મંથ પણ યાદ રાખવા પડશે. 19, ખાલી જગ્યા ઓફ સાઉથ અમેરિકા. અરે મેં તમને હેબિટ પડાવેલી છે, તમે કન્ટ્રીના નામ વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જવો જોઈએ. સાઉથ અમેરિકા વાળી એક જ કીડી, કઈ? છત્રી વાળી કીડી, છત્રી વાળી કીડી, umbrella ants. Yes, option C. મેં તમને બાકીની કીડીઓની પણ વાત કરી હતી. લાલ કીડી કેની? યુરોપની. અને ડ્રાઈવર એન્ટ્સ કેની? આફ્રિકાની. આ બધી યાદ રાખવાની. Yes, easy કામકાજ કરવાનું, અઘરું અઘરું નહીં. Next, what was Nana suffering from? હમણાં જ વાત કરી, ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર. યસ, જો તેવું ક્યાં આપ્યું છે? અહીંયા આપેલું છે, ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર. ચલો, I hope હવે તમારા 100% કન્સેપ્ટ ક્લિયર થતા હશે. અને આવા જ મસ્ત મજાના MCQ માં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવા માટે વિડીયો જોઈતા હોય તો લખો કમેન્ટ સેક્શનમાં, "We want more videos, we want more videos." વિજ્ઞાન પ્રવાહમાં અંગ્રેજી વિષયનું ટેન્શન ખતમ કરવા માટે તમારા માટે WhatsApp group બની ગયું છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાસ જોડાઈ જજો, જેથી તમને વિજ્ઞાન પ્રવાહમાં પણ અંગ્રેજીના મસ્ત મસ્ત અપડેટ મળે અને તમે વિજ્ઞાન પ્રવાહમાં પણ ઓછા સમયમાં અંગ્રેજીમાં સારો સ્કોર કરી શકો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you, thank you, thank you.